હનુમાનજી બાપુ છે ને અજર અમર છે. અજર. હું તો હું તો પ્રોગ્રામમાં જાહેરમાં કહું કે એક મેલડીમાં ને એક રામાપીર ને એક હનુમાન, ત્રણને તમે સવારે નાળિયેર માનો ને બપોરે ભડાકો કરે એવા હે દેવ. ત્રણ દેવ એવા છે બાપુ, આમ તમારે ભડાકો બોલાવે અને હાજર જ છે. અમે હમણાં કીધું એમ, આ તમારે રોજ વરસાદ આવે છે હનુમાનજીના પ્રતાપે. હનુમાનજી તમને કહે છે કે હું હાજર છું, તમે ગભરાતા નહીં. આ વરસાદ આવે એટલે તમને પ્રમાણ, કારણ કે નજરે તો આપણે આપણી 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 એવી દ્રષ્ટિ નથી કે આપણે નજરે જોઈએ, આપણે પાપી છે. એ આપણને હજી ભગવાને દ્રષ્ટિ નથી આપી, પણ આવા કાર્ય કરો છો, આજ નહીં તો કાલ મારો નાથ કદાચ આપશે દર્શન. પણ કહેવાનો મારો અર્થ કે એની હાજરી છે, એની અનુભૂતિ તમને કરાવે ઈ હનુમાન. તમે વિચાર કરો, રામાયણમાં હનુમાનજી મહારાજે રામચંદ્ર પરમાત્માના આય કામ કર્યું, આય કામ કર્યું, આય કામ કર્યું, એવા હજારો દાખલા છે. પણ આય મેં આટલું કામ કર્યું એનો મને આટલો બદલો આપો, રામ પાસે માગ્યો એવો દાખલો બાપુ આખી રામાયણમાં નથી. જો આનું નામ બાપુ ભક્તિ કહેવાય, આનું નામ સેવકાઈ કહેવાય. રાજા થવું હોય તો રામ જેવું, બાપ થવું હોય તો દશરથ જેવું, ભાઈ થવું હોય તો ભરત જેવું, દીકરી થવું હોય તો સીતાજી જેવું, માં થવું હોય તો તારામતી જેવું, ભક્ત થવું હોય તો વિભીષણ જેવું, સેવક થવું હોય તો હનુમાનજી જેવું, દુશ્મન થવું હોય તો રાવણ જેવું, એવા પાત્ર રામાયણમાં પડ્યા છે. જો ભાઈ ભાઈ બાપુ તમે વિચાર કરો, રામચંદ્ર પરમાત્માની ચૌદ વર્ષ સેવા કરવા વાળો લક્ષ્મણ, પણ સંતોએ ના પાડી દીધી કે ભાઈ તો ભરત જેવા હોવા જો, લક્ષ્મણ નો હાલે. જો રામાયણ છે ને ઊંડા ઉતરવાની જરૂર છે. રામાયણ રામાયણ તો બાપુ એવો ગ્રંથ છે ને એની વાત જ નથી થાય. હું તો એમ કહું છું કે વાંચતા ન આવડે તો કઈ નહીં, વાંચતા આવડે ને વાંચો નહીં તો કઈ નહીં, પણ ઘરમાં રાખો. એક નાનું મોટું રામાયણનું એક પુસ્તક ઘરમાં રાખો, વાંચો નહીં તો કઈ નહીં. મહાપુરુષોએ કીધું કે ભરતભાઈ ભાઈ તો ભરત જેવા હોવો જોઈએ, લક્ષ્મણ નો હાલે. એનો એક દાખલો રામચંદ્ર પરમાત્મા અને એ ચૌદ વર્ષ, વાત લાંબી છે ટૂંકામાં કહું, ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામ અને લક્ષ્મણ બે બેઠા હતા અને રામે લક્ષ્મણને પૂછ્યું કે લક્ષ્મણ આપણે આવ્યા તે તો તારા મોઢા ઉપર કાંઈક મને ચિંતા હોય એવું લાગે છે. તો કે ના ના મને ના એવું કાંઈ છે નહીં. કે ના લક્ષ્મણ તું કે શું છે? ત્યારે લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ આપણા બેયના પિતા ગુરુ દશરથ મહારાજ, તો કે હા. આપણા ગુરુ બેયના વશિષ્ઠ મહારાજ, તો કે હા. તો કે તમારી અને મારી માની ભક્તિમાં કોઈ કમી ખરી? કે ના, બે માની ભક્તિ એવી, પણ આવું હું કામ પૂછસ? ઈ કે મેં ચૌદ વર્ષમાં તમારી સેવા કરવામાં ક્યાંય ભૂલ કરેલી કે ના? ત્યારે લક્ષ્મણ કહે છે મોટા ભાઈ જો આમાં તમારામાં ને મારામાં કાંઈ ફરક ન હોય તો હું તમને ઈ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું જ્યારે યુદ્ધ હાલતું હતું, રાવણના વરસાદ જેટલા બાણ વરસતા હતા તમને એક નો અડ્યું અને મેઘનાથે મને એક બાણ માર્યું ત્યાં ગોટો વાળી દીધો, મને આ કયું ફળ ભોગવવું પડ્યું એ મને હજી શંકા નથી મટતી.
તમારામાં ને મારામાં કોઈ ફરક ન હોય. તો હું એમ કહું છું કે રાવણ જેવા રાવણનું જો બાણ તમને ન અડે, એના છોકરાની હું હસ્તી હતી, ઈ મને મારે ને ગોટો વાળી દે. રામચંદ્ર પરમાત્મા કે સારું કર્યું આ તે મને પૂછ્યું, નકર આ તું જીવત ના હોતી મૂંઝવત. પછી રામે કીધું કે આપણે વનમાં હાલતા થયા ત્યારે કે આશ્રમ આવ્યા હતા? તો કે હા, આશ્રમ તો ઘણા આવ્યા હતા. તો કે શબરીનો આશ્રમ આવ્યો હતો તને ખબર છે? તો કે હા, ઝાડવાના પાંદડાની પ્રકૃતિ તમારું ભજન કરતી હતી. મેં કીધું મોટા ભાઈ કયો મલક આવ્યો? તમે કીધું કે એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, મને ખાસ ખબર છે. એ કે આપણા માટે આગતા સ્વાગતા કરી હતી કે હા, બેસવા માટે ચાદડી પાથરી દીધી હતી, આસોપાલવના તોરણ બાંધ્યા હતા, આંગણું વાળેલું હતું. તો કે જમવાની વ્યવસ્થા કરી હતી કે હા બાપ મોટા ભાઈ, જંગલમાંથી બોર લઈ આવી. એ કે મેં ખાધા હતા કે હા મોટા ભાઈ, તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા. લક્ષ્મણ ત્યાં ખાધા હતા? અહીંયા લક્ષ્મણ બાપુ હબાકો આવી ગયો. લક્ષ્મણ અરે તારી ભલી થાય તારી, ચૌદ વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો. એ કે તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ લક્ષ્મણ સુમિત્રાને મૂકી અને સીતાને માં કહેતો હોય, દશરથને મૂકી અને મને બાપ કહેતો હોય, અયોધ્યા જેવું રાજ મૂકીને મારી ભેગો ચૌદ વરા રખડવા આવ્યો હોય, તો હું તને ઈ પૂછું છું, ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું ઘા વાગ્યા? તેથી લાકડી પડે એમ પડ્યો હો પગમાં અને બાવડું ચાલીને બેઠો કર્યો. એ કે ઉભો રે, તું બચ્યો ને એ શબરીની ભક્તિનો પ્રતાપ છે. કે મોટા ભાઈ ઈ કેવી રીતે? મેં તને જે ફળ આપ્યા એ તારી પાસે રાખ્યા હતા? એ કે ના, મેં તો ફેંકી દીધા હતા. એ તે જે ફળને ફેંક્યા ને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા. એની ચાંચમાંથી બિયારણ વેરાણું હતું. અને સુસેન નામના વૈદ્ય કીધું હતું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી નાના મોઢામાં ટીપા પાડો તો બચે. એ શબરીની ભક્તિનો પ્રતાપ છે બાપુ. સંતોએ ના પાડી દીધી કે ભાઈમાં તો ભરત જ હાલે, લક્ષ્મણ નો હાલે. આપણે હાલવી એકઈમાં એક ભૂલ કરીને કીધું મહાપુરુષોએ કે આ નો હાલે, આપણે શીમાં હાલવી? સીમાય નહીં, રોટલા ખાવામાં. અરે બાપુ, જીવન મળ્યું છે, કાંઈક મોજ કરી લેવાય, આનંદ કરી લેવાની વાત છે. બાકી હું તો એમ કહું કે આપણે મર્યા પછી જો ગામમાં પાંચ જણા હરખી તો રોવે નહીં, તેને જીવાય ન કહેવાય. જીવન એવું જીવાય, આપણી નાતનો ન હોય, આપણો હગો ન હોય, આપણા ગામનો ન હોય, પણ ખબર પડે કે ફલાણો ભાઈ વિયો ગયો, તેથી આપણા હૃદયમાં હબાકો આવે કે અરે માણા જેવો માણા વિયો ગયો. એટલે કાગ બાપુને લખવું પડે, મીઠપ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. બાપુ હારા માણા મીટર મૂકીને નથી નક્કી થતું કે હારા માણા છે. હારા માણા તો બાપુ એ તો અગરબત્તી જેમ બાપુ પોતાના દેહ બાળીને દુનિયાને સુગંધ આપીને આ દુનિયામાંથી વ્યા જાય. મહાપુરુષોના ગાણા અમે ગાઈ છીએ ને, એમની પેઢીઓ અમારી અહીંયા કોથળા નથી મોકલાવતી, પણ કર્યું છે એવું એટલે અમારે ગાણા ગાવા પડે છે. એટલા માટે એકાદી વાણી કરું.